અને આજુબાજુના જે ગામના અમારા જે મિત્રો અને અમારા ભાઈઓ જે રેલવે ટ્રેક પસાર કરી રહ્યા છે, ખૂબ કાળજીથી પસાર કરે, કારણ કે પોતાના જીવના જોખમથી પસાર કરી રહ્યા છે. એટલે ટ્રેનોના ટાઈમને જોઈ લે અને એ પ્રમાણે પોતાનો જીવનો જોખમ ના થાય એ પ્રમાણે દરેક જણને ચાલવા મારી વિનંતી છે, કારણ કે આ તબક્કે જે ચાલીસ પચાસ કિલોમીટરનો જે ફેરો છે, ખૂબ મોટું અંતર છે અને તાત્કાલિક કામે જવું હોય એટલે જેથી કરીને આ જોખમી રસ્તાઓને ખેડવામાં આવી રહ્યો છે. જીવનું જોખમ છે આ રેલવે પર ચાલવું, એ જીવનું જોખમ છે. ખરેખર જે લોકો ચાલી રહ્યા છે એમને કહીએ છીએ કે સાવચેતીથી ચાલો એમ.
સિહોદ ભારજ નદી ઉપર જે ડાયવર્ઝન બન્યું છે એમાં અગાઉ પણ ગઈ સાલ લગભગ અઢી કરોડ જેટલો ખર્ચો કરીને જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તે પણ એક વરસાદમાં ધોવાઈ ગયું. ફરીવાર સાડા ચાર કરોડ જેટલો માતબર રકમનો ખર્ચો કર્યો અને ફરીવાર પાછું એક જ વરસાદમાં એ ધોવાઈ ગયું. આમાં એટલે એવું લાગે છે કે લગભગ પચીસ ટકા પણ પૈસા વપરાયા ના હોય અને બાકીના પૈસામાં સદંતર ભ્રષ્ટાચાર થયો હોય એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે એની જે કામગીરી હતી ત્યાંથી જ પથ્થરો પણ લીધા, ત્યાંથી જ માટી પણ પૂરી અને જે જે હદે કામ ચાલુ હતું તે વખતે પણ ટકોર કરી હતી, તેમ છતાં પણ આ કામ કામગીરી ખૂબ નબળી રીતે કરી, એટલે આમાં પંચોતેર ટકા જેટલો વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે.
કોની સામે ફરિયાદ થવી જોઈએ?
જે તે એજન્સી, કોન્ટ્રાક્ટર તેમજ જે ટેન્ડર આપનાર અધિકારીઓ જે કોઈ સામેલ હોય એ તમામની સામે કાર્યવાહી થવી જોઈએ, સરકારી પૈસાને ખોટી રીતે દુરુપયોગ કરવા બદલ.